નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના સાંગમા ગામે વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહે વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ 2024 હાલમાં યોજાઈ રહ્યો છે. રાજ્યભરમાં યોજાયેલા શાળા પ્રવેશ મહોત્સવ કાર્યક્રમના બીજા દિવસે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સાંગમા ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહ સહિત મામલતદાર હંસરાજ ગોહિલ તથા ગામના માજી સરપંચ મહેન્દ્રસિંહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શરૂઆતમાં આવેલા મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આંગણવાડી તેમજ બાલવાડી સહિત ધોરણ 1માં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે આવેલા વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ સહિતના કાર્યક્રમ યોજાયા હતા. સાથે જ આવેલા જિલ્લા કલેક્ટરના હસ્તે શાળામાં સંકુલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સાથે જ પ્રદર્શન પણ નિહાળ્યું હતું.